વડોદરાના મકરપુરા ગામમાં જૂના પડતર મકાનમાં ભારતીય બનાવટના અંગ્રેજી દારૂનો જથ્થો લાવનાર ઈસમને મકરપુરા પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો, જ્યારે બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી હતી. શહેરના મકરપુરા વિસ્તારમાં મકરપુરા પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે મકરપુરા ગામમાં ચારમી સોસાયટીના મકાન નંબર 7 અને 8ની સામે આવેલ જૂના મકાનમાં મકરપુરા ગામના ધુમાડિયા ફળિયામાં રહેતો જયદીપ ઉર્ફે પોપટ ઠાકોર વગર પરમિટે અંગ્રેજી દારૂનું વેચાણ અર્થે લાવ્યો છે તેવી બાતમી મળી હતી. આ બાતમીના આધારે પોલીસે રેડ કરતા ભારતીય બનાવટના અંગ્રેજી દારૂ તથા બિયરના ટીન મળી કુલ 188 નંગ, જેની આશરે કિંમત રૂપિયા 32,780 તથા મોબાઈલ ફોન, જેની આશરે કિંમત રૂપિયા 15,000 મળીને કુલ 47,780ના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યો હતો. આ દારૂનો જથ્થો આપનાર મકરપુરા ગામના જીતેન્દ્ર ઉર્ફે જીતુ કાલિદાસ પાટણવાડિયા તથા રાહુલ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.